સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે વર્ષ 2025ને લઈને જ્ઞાન સહાયક ભરતી જાહેર કરવામાં આવી હતી. તેની અંદર જો તમે આ ફોર્મ ભર્યું છે તો પ્રાથમિક વિભાગને લઈને પ્રોવિઝનલ મેરિટ યાદી અહીંયા વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવી છે. જો તમે પણ વર્ષ 2025ને લઈને જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગની અંદર ફોર્મ ભર્યું હતું તો તમે તમારી મેરિટ યાદી, એટલે કે તમારું મેરિટ તમે વેબસાઇટ પર જઈને કેવી રીતે જોઈ શકો છો તમારા મોબાઈલથી, તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો હું આપવાનો છું. તો ચલો વિડીયોની શરૂઆત કરી લેજો. તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ જ રીતની ભરતીને લગતી દરેક અપડેટ હું આ ચેનલ પર આપતો રહું છું. તો દોસ્તો, જો તમે પ્રાથમિક વિભાગની અંદર, એટલે કે જ્ઞાન સહાયક ભરતી પ્રાથમિક વિભાગની અંદર જો તમે ફોર્મ ભર્યું હતું તો તેની મેરિટ યાદી વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. મેરિટ યાદી જોવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર ગૂગલમાં જવાનું છે અને વેબસાઇટ સર્ચ કરવાની છે. સર્ચની અંદર ગૂગલમાં પ્રી જ્ઞાન સહાયક તમે જોઈ શકો છો. આ રીતે તમારે ગૂગલમાં સર્ચ કરવાની છે વેબસાઇટ પ્રી જ્ઞાન સહાયક. જેવું તમે પ્રી જ્ઞાન સહાયક સર્ચ કરશો એટલે નીચે તમારે જવાનું છે અને બીજા નંબરની જે વેબસાઇટ તમને અહીંયા જોવા મળે છે pre gyan sahayak ssgujarat.org, એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો નીચે તમને એક નોટિફિકેશન જોવા મળશે કે આજના રોજ પ્રાથમિક વિભાગનું જે મેરિટ લિસ્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. જ્ઞાન સહાયક પ્રાથમિક જિલ્લાવાર કામચલાઉ મેરિટ યાદી 9/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. નીચે તમે જો જોઈ શકો છો, નીચે પણ તમને એક નોટિફિકેશન અહીંયા જોવા મળશે ઇમ્પોર્ટન્ટ અપડેટની અંદર કે જ્ઞાન સહાયક પ્રાથમિક જિલ્લાવાર કામચલાઉ મેરિટ 9/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. હવે જો તમે તમારું મેરિટ અહીંયા ચેક કરવા માગો છો તો અહીંયા જિલ્લા વાઇઝ મેરિટ જાહેર કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો નીચે જિલ્લો તમને જોવા મળે છે. હવે તમારો જે પણ જિલ્લો હોય એ તમારે અહીંયા જોઈ લેવાનો છે. તમે મહીસાગર જિલ્લાથી છો, મોરબી જિલ્લાથી છે કે નર્મદા જિલ્લાથી, તો જે પણ જિલ્લો તમને લાગુ પડતો હોય જિલ્લા પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે જિલ્લા પર ક્લિક કરશો એટલે અહીંયા વિષયવાર તમને મેરિટ જોવા મળી જશે. તમે જોઈ શકો છો પ્રાઇમરી મેરિટ લિસ્ટ તમને જોવા મળી રહ્યું છે, ડિસ્ટ્રિક્ટ મહીસાગર. હવે તમારો સબ્જેક્ટ કયો છે તમારે અહીંયા જોઈ લેવાનું છે, મીડિયમ કયું છે તમારું જોઈ લેવાનું છે. હવે તમે જોઈ શકો છો તમારો ટેટ નંબર તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો અમને તમારું નામ બાજુમાં અહીંયા જોવા મળશે, ટેટ નંબર, નેમ, મીડિયમ અને સબ્જેક્ટ જોવા મળશે. અને આ રીતે તમારે આ પીડીએફને તમારે ચેક કરવાની છે, તમારું નામ જોવાનું છે, તમારો ટેટ નંબર અહીંયા મેચ કરવાનો છે. જે પણ તમારું સબ્જેક્ટ હોય સબ્જેક્ટ વાઇઝ તમને અહીંયા મેરિટ જોવા મળી જશે વેબસાઇટ ઉપર. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે અહીંયા જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગની district wise provisional merit list અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું છે. તમે ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમારું મેરિટ અહીંયા જોઈ શકો છો. જે પણ તમારું ડિસ્ટ્રિક્ટ વાઇઝ સિલેક્ટ કરીને તમે તમારું નામ, ટેટ નંબર જોઈને તમે તમારું મેરિટ ચેક કરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓએ જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગની અંદર ફોર્મ ભર્યું હતું તેનું મેરિટ તમારે આ રીતે ચેક કરી લેવાનું છે. તો આ વિડીયોમાં મેં તમને જે માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.